Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાયને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ખુશી, આજનો શું વિચાર?
મૂંઝવણ સાથે દોડવા કરતા સમજણ સાથે ધીમે ધીમે ચાલવું વધારે સલાહભર્યું હોય છે.
અરે વાહ, સાચી વાત છે કે તેદી કેમ તું ઓલો ફટાફટ ખાઈ લીધું, એના કરતા ધીમે ધીમે સમજણ સાથે ખાધું તો જીતી જાત.
સાચું ને? ફટાફટ, હા એમ તો હું જીતી જાત. કાંઈ વાંધો નહીં, મને મારી ભૂલ સમજાણી. તો હાલો બધાય નાસ્તો કરવા.
અરે હા, સાચી વાત. હાલો બધાય નાસ્તો કરવા. જો આજના નાસ્તામાં છે બિસ્કિટ, પછી આ મઠરી પાપડી ને દૂધ.
બિસ્કીટ, પછી આ મઠરી, દૂધ. આજે આપણે આટલો નાસ્તો લીધો.
મેડમ
આ બિસ્કીટમાં તો આપણે ખાલી એક બે જ ખાઈશું હો, તોય
20-20 બિસ્કિટ મેડમને તો બહુ ભાવતા નથી, તો એ લીધા હે.
ખાવા હાટું એમ થાય ને, એકાદ બે ખાધા એમ.
કોક વાર કંઈક નવું ટેસ્ટ આવે મોઢાને કા મેડમને.
અને જો મને આશીષ આ વસ્તુ ગમી, શું ખબર હે કે આમાં અથાણું આવે ને આ અથાણું હોય ને બહુ જ મસ્તનું હોય.
હા
આ મઠરી
હા, એ આ પાપડી લઈને એની આરે અથાણું અંદર એક નાનકડી ડબ્બી આવે ને એ અથાણું એટલું જ ચટપટું હોય, મિક્સ વેજીટેબલનું છે પાછું, મિક્સ વેજીટેબલ, એનો ટેસ્ટ બહુ સારો હતો.
મિક્સ બહુ જ મસ્તનું હોય, બહુ એટલે બહુ જ. પણ અત્યારે આપણે હવાર હવારમાં તો અથાણું ન ખાય, પણ આ તો વળી આમ નીકળું ને તો મેં લાવ બતાવું.
હા વાંધો નહીં. હાલો પેલા નાસ્તો કરી લઈને આજે એને મારે 4-5 કામ છે બહારના, એ બધા કામ પતાવી આવું ખુશી હું.
બતાવી આવો, બતાવી આવો.
ઓકે, ને આજે હે ને ફાઇનલી હું મારી આ ચશ્માની પિંક ડટી બદલાય.
ના, તમે તો કહેતા હતા ને ઇન્ટરવ્યુમાં કે બહુ મસ્ત લાગે નહીં તો ફેશન, તો હવે ન બદલાવાય. આપણે બોલી જ ન ફરી જવાય.
ની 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 એ તો મેં મજાક કરતો તો,
જો બોલેલા ફરેલા માણા કહેવાય એમ. તો મજાક કરતા હતા, કેમ મજાક કરતા હતા બધાને?
એ તો મેં હસી મજાક કરતો તો યાર, તો ની સમજવા કરી, ની સમજવા કરે.
તમને બધાને નવસારીની લેંગ્વેજ બહુ એટલે બહુ જ ગમી ને ઘણા એમ કીધું કે આખો vlog છે ને નવસારીની ભાષામાં બનાવો, ક્યારેક બનાવશું.
બધાએ બહુ બધી કમેન્ટ કરી ને મને બહુ જ ગમવા કરલું.
પાછું તો ફૂલાઈને દડા જેવા થઈ ગયા એમ.
અરે અરે એકદમ ફૂલાઈ ગયેલો મેટો.
<laughs> મને ઓછી આવડે.
મને તો હવામાં ઉડવા કરતો હતો, હવામાં ઉડવા કરલો.
શું? હા, મને ઓછી આવડે લેંગ્વેજ, પણ આમ એક બે સેન્ટેન્સ વળી હું હાલ મારા જોઈન્ટ કરીને નાખી દઉં.
<laughs> ગોળ ખોબડિયા.
<laughs> ગો ખબરિયા. હાલો બધા નાસ્તો કરવા.
કઈ વાંધો. હાલો હાલો બધા નાસ્તો કરવા. ને જય શ્રી કૃષ્ણ મમ્મી, સારું હે ને હવે?
એ જય શ્રી કૃષ્ણ બટા. આજ તો સારું હો, કાલ સાંજે જરાક આમ લૂઝ પડી ગયા હતા.
હા હા, એ તો ખબર હે. હા પણ હા, આજ તો મોઢા ઉપરથી ખબર પડી જાય કે આજ હવે ફોર્મમાં આવી ગઈ હે ગાડી.
આજ તો દાંત કાઢે એ ઉપર જ ખબર પડે હારું.
જો હું જાતો તો બાર બેંકના કામ હારું ને એની પેલા હે ને કેટલી મગજમારી કરવી પડી. હા, ડોક્યુમેન્ટ હે ને મળે નહીં. જ્યારે ડોક્યુમેન્ટ કાઢવાના હોય ને ત્યારે મમ્મી આવું જ થાય.
ઈ તો થાય, ઈ તો
કેટલા બધા ડોક્યુમેન્ટ હોય ને.
કાગળિયા ગોતવા તો પડે જ ને બટા, એમને તો ક્યાં થવાનું?
એ વાત સાચી.
કાગળિયા ગોતી આપણે.
બસ 3-4 થેલી ભીંદી બધી ત્યારે ડોક્યુમેન્ટ.
આપણા બધાયને નોખા નોખા હોય, બધાયમાં ફીંદી થઈ જ થાય ને.
હા, ચાર થેલી એક પપ્પાની મમ્મી ને એમાં હું એક અમુક ડોક્યુમેન્ટ આમ તેમ થઈ ગયા હતા આજે તો, એટલે પછી કાલે કરતો હતો, પણ કાલે થોડા ઘણા મળ્યા ને થોડા ઘણા ન મળ્યા, તો અત્યારે જાવું હતું તો અત્યારે પાછું બેહવું પડ્યું બધું.
હા, કરવું જ પડે ને બટા.
હા, ને મેડમે ચાલુ કરી દીધી રસોઈની તૈયારી.
હા ઓ મેરા મા દીકરો ગોતે હે, ભલે ગોતતા હોય. મેં કીધું
લે, ગોતવા તો પડે જ ને.
અમારે દર વખતે એવું થાય, જવાનું હોય ને એટલે ખોવાય જ જાય, ખબર નહીં કાગળિયા ક્યાં ગુમ થઈ જાય દર વખતે.
ગુમ ન થઈ ગયા, અંદર ને અંદર હોય પણ મળે નહીં.
પણ ગમે એટલે તમે એને સેટ કરીને મૂકશો ને આશીષ, તો જ્યારે જરૂર રહેશે ને ત્યારે કાગળિયું નહીં જ મળે. જોવાનું તમારે ગોતવું જ પડશે.
બધાયને એવું થતું હોય,
બધાય ગોતવું જ પડે.
હા
ગોતવું તો પડે જ. કેમ કે હું એક કાગળિયું હોય ને એમાં ઈ કાગળિયું જોતું હોય ને એ કેટલા કાગળિયા વચ્ચે પડ્યું હોય.
સાચી વાત છે. એટલે ગોતા ગોતી કરતા હતા, મેં કીધું આ ગોતે તો સારું. હવે મેં કીધું લાવો રસોઈ બનાવવાનું ચાલુ કરી દઉં.
મળી ગયું. હાલો તો હું જાઉં બેંકમાં, ને કામ બતાવી આવ.
હા તમે જી આવો. જો આપણે છે ને આજે ગવારનું શાક બનાવવાનું છે અને દાળ ભાત રોટલી.
રોટલી, અરે વાહ,
હા હા, લીલોતરી લીલોતરી ખાવાની જ મજા હે આશીષ.
લીલોતરી <laughs> લીલોતરી
લીલોતરી ખાવ મજા આવે, પ્રોટીન વિટામિન મળે. જો આશીષ ને હે ને ધરમનો ધક્કો થઈ ગયો હોય અત્યારે. ગયા તા ને તો અહીંયા છે ને એન્ટ્રીનું મશીન બંધ હતું ને
બંધ હતું. એન્ટ્રી પાડવા ગયો તો બેંકમાં તો મશીન કે બંધ કે ક્યારે ચાલુ થાય ને નક્કી નથી, કે 90% બંધ જ હોય, ખબર નહીં બેંકમાં.
આશીષ. ઓય ઓય, સાચી વાત હે.
ધરમનો ધક્કો એમ તો નથી થયો છે ખુશી, હું મારા હે ને ચશ્માના બદલાઈ આવ્યો,
એ હું તો જોતી જ નથી, બોલ આવ્યા ને ત્યારના ક્યાં ડટ્ટી બદલાઈ આવ્યો હે ભાઈ ભાઈ.
બદલાઈ આવ્યો, બદલાઈ આવ્યો. જો પાછી નવી નકોર થઈ ગઈ ડટી, પિંક માંથી થઈ ગઈ વ્હાઈટ પાછી.
હવે એમને હવે ઈ ખબર પડી ગઈ ને કે હોળી હોય ને ત્યારે ચશ્મા રહ્યા ને આઘા રાખવા.
હા, હોળી હોય ને ત્યાં ચશ્મા આઘા રાખવાના, નકર હે ને થઈ જશે તમારા પિંક.
સાચી વાત, નકર પિંક થઈ જાય. હા આવ હાલો જમવા.
હાલો જમી લઈ ખુશી,
જો મમ્મી ને પપ્પા બેહી ગયા, હાલો જમી લઈ.
હાલો જમી લઈ.
સીઝન ના છે ને બધા મસાલા આપણા ભરાઈ ગયા હે મમ્મી.
હા, હવે આ છેલ્લું એ ભરાઈ જાય એટલે કામ પર.
હા હો, મને એને છીકું આવવા માંડી, આ મસાલાની બધી ઉઈડી, મરચા ઉઈડા હારી પટના હાય
મરચા ઉઈ જાય.
ક્યારના ચીક ખાય હે.
ક્યાર ની છીકું આવે હે.
એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું હે, બધું ભરવાનું હે ને ભરીને આપણે બધું મૂકી દઈ એટલે આપણું કમ્પ્લીટ કામ પૂરું થઈ ગયું એકદમ.
અરે વાહ, સાચી વાત હે, કમ્પ્લીટ બધી થઈ જાય.
જો સુઈ ગયા હતા બધા, થોડીક વાર ઉઠ્યા ને પછી આજ કામ પતાવ્યું.
હાલો બધા નાસ્તો કરવા. નાસ્તામાં છે તરબૂચ, ટેટી અને કેળાની વેફર. આ ઘરની બનાવેલી કેળાની વેફર હો,
મજા આવે ઘરની.
મસ્ત બની છે.
જો આપણા માટે ટેટી સુધારી લીધી ને આશીષ માટે તરબૂચ. હાલ્યો તમારું તરબૂચ ને મારી ટેટી.
ઓકે લાવો.
તો તમે બધાએ છે ને ઘણું બધી કોમેન્ટ શું કરી છે કે ગેટ વેલ સૂન બા, અને બા તમે ધ્યાન રાખજો અને બા જલ્દી જલ્દી સારા થઈ જાઓ. એટલે જો બા એકદમ ફાઇન છે, તમે ટેન્શન ન લ્યો.
આપણી ભજનની ચેનલમાં પણ મેસેજ આવ્યા હતા કે કોમેન્ટ્સ આવી હતી કે બાની તબિયત હવે કેમ છે.
હા.
અત્યારે જ મેં વાંચી તો એકદમ ફાઇન છે બા.
ને અમારી ભક્તિધૂન ચેનલમાં નવું ભજન આવી ગયું છે, તો જઈને જોઈ આવજો, લિંક કોમેન્ટમાં આપેલી છે.
ના,
અને અમારી ભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો જેને ન કરી હોય ને, કારણ કે છે ને બહુ મસ્ત મસ્ત અમે ને બા બે છે ને એમાં ભજન ફટાણા બધું જ અલગ અલગ ગાય છે અને તમારા લોકોનો ઘણો બધો સપોર્ટ પણ મળ્યો છે અને જેને નથી કરી ને એ પણ સપોર્ટ કરો ને બસ આવી જ રીતના પ્રેમ કરો. શું
અરે વાહ,
આમ કર, મારા વ્યુઅર્સને કહી દઉં, આજ તો હું એકદમ ફાઇન રાતે જ થઈ ગઈ હતી, સમજ્યા?
કહેતા હતા? હા
રાઈતે લેટ નાઈટે થઈ ગયા પછી હરખું બધું.
ઈ બે, હા, 2 કલાક થાય ને પછી સારું થઈ જ જાય, સમજ્યા?
હા, એક સુઈ ગયા ને અમે એન્ડ કર્યો ને vlog, અને જ્યારે સુઈ ગયા ને તે પછી ઉઠ્યા તો ઉઠ્યા ને પછી મેં કેમ છે મમ્મી હવે તમને, તો કે ના હવે તો સારું છે ઈ કે.
પછી સારું થઈ ગયું તું.
પછી તો ધીરે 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 એમ કરતા થઈ જાય, સમજ્યા? કોટો ચડી જાય ને એટલે થઈ
હા હા
ફોટો ચડાવવો પડે.
જાય.
હા. ને ખુશી, એક કોમેન્ટ હતી કે તમે તેલના ડબ્બામાં કયો પંપ યુઝ કર્યો છે એમ.
પંપ બતાવો હાલો તમને લોકોને.
અરે બતાવી દે, બતાવી દે કેવો પંપ હે ઈ.
આ અમે છે ને ડી માર્ટમાં લીધો તો આ ટાઈપનો છે, જોઈ લ્યો.
આ ટાઈપનો પંપ છે, ઉપરથી પ્રેસ કરો એટલે ઓઇલ
ઉપરથી આમ પ્રેસ કરો ને એટલે નીકળી જશે.
હા હા. ને આ પંપ મેં ડીમાર્ટમાંથી લીધો તો.
હા હા હા, ડી માર્ટમાંથી. મને હું કંટાળી, મેં કીધું કંઈક આનો પંપ લેવો જોઈશે, પણ એક બીજા પંપ રહ્યા ને એ બધામાં હે નથી મજા આવતી, પણ આ પંપમાં મજા આવે. હાસીસ
આ પંપ સારો હે ને મજબૂત હે.
આપણે ડંકીની ઘોડે હાકીને એટલે પરબારું તેલ નીકળી જાય.
હા, બીજા પંપમાં શું હોય, ઘણી વાર હે ને એ રહી જાય ને તો નીકળતું નથી, નથી મજા આવતી.
એવું થાય, પણ આમાં આપણે એક વાર એર નથી રહી આશીષ.
ના,
ના ના, સારો હે ને મજબૂત હે, ઘણા ટાઈમથી આપણે યુઝ કરી.
હા તો તમારે
ખુશી તું આવી ને તરત લઈ આવી.
હા તમારે સલૂનમાં જ જાવ
હા,
મારે જવું હોય ને, આપણે નીકળવાનું ફિક્સ થાય ને ત્યારે એના પછી આગલા દીએ જઈશ, નકર પછી પાછા ઉગી જઈશ વાળ.
તાત્કાલિક એમ ને?
તાત્કાલિક ત્યારે જઈ આવીશ.
હું તાત્કાલિક જ જઈશ.
તો એ તાત્કાલિક જ જઈ આવજે, આપણે બે તાત્કાલિક જઈ આવશું.
હા એમ જ કરશું.
જો હું રૂમમાં આવ્યો ને તો મેડમ એને રૂમમાં ઉદાસ મોઢે બેઠા છે ક્યારના.
ભલે હો,
હે મેડમ, થોડાક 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 થઈ ગયું હે, સમજી જાઓ. હે
કાંઈ નહીં, ક્યારેક ક્યારેક એવું થઈ જાય, લાઈફ છે.
કેમ
તમને ખબર જ છે શું કરવા યાર.
કાંઈ હવે તો હસ્તી થઈ જા, થઈ ગઈ ને. હમણાં હું કે ખબર, મારે હેને કાંઈ હવે એનું vlog નથી બનાવવો, મારે એને નથી, મારે આજ કાંઈ હું મૂડ નથી ને આમ કંઈક કરતી હતી, ગડબડ ગોટાળા વારતી હતી. મેં કીધું કાલાલ હસવા માંડ ને પાછી હતી ને એવી ને એવી થઈ જાય, કીધું ઉદાસ નહીં થવાનું.
મને એને ખબર નહીં, હમણાં 2 દિવસથી હે ને આમ અજીબ અજીબથી હે ને વાઇબ આવે, મતલબ કે મને મારા મમ્મીની જ યાદ આવે 2 દિવસથી કન્ટિન્યુ, ખબર ને હું હે ને આમ કંટ્રોલ કરું, આમ ઇગ્નોર કરું વાતને, પણ ખબર જ છે ને યાદ આવે ને આશીષ, એટલે ઇગ્નોર ન થાય. એક જ વાર હે ને એનો ઉભરો આવો છે ને ઉભરો ન આવે ને ત્યાં લગીન હક જ ન થાય.
કાંઈ વાંધો નહીં, ઓલવેઝ તને જ્યારે પણ યાદ આવે તો મને કહેવાનું, હું બાજુમાં આવીશ તને હસાવવા માટે.
એ તમે હસાવવા માટે તો ઓલવેઝ છો જ એમ, પણ હું જ્યાં લગીન રોવું નહીં ત્યાં લગીન હક ન થાય.
હા
એકવાર હું બધું રોઈ લઉં ને યાદ કરી લઉં ને પછી નીકળે, ત્યાં લગીન ન નીકળે.
વાહ,
તો મેં આ વખતે એને એવી ટ્રાય કરી કે 2 દિવસથી મને આવતી હતી ને યાદ, તો મેં આશીષને તો કીધું જ નહોતું, કારણ વળી એને ઈ સેટ થઈ જાય મારા હિસાબે, એટલે હું એને બહુ એવું ન કહું.
કાંઈ વાંધો નહીં.
પણ તોય એને 2 દિવસ ત્યાં મેં કીધું હાલો રોવું નથી, કંટ્રોલ કરો, રોવાનું નથી, કંટ્રોલ કરો, એટલે ઇગ્નોર કરતી હતી, હાવ ઇગ્નોર જ કરતી હતી. પણ અત્યારે ખબર નહીં મારો મૂડ હાવ એટલે હાવ ચેન્જ થઈ ગયું ને તો રૂમમાં આવીને બેસી ગયા અહીંયા.
ને પછી હું આવ્યો ને તો મેડમ બેઠા બેઠા આહુડા પાડતા હતા. મેં કીધું કેમ, શું થયું અચાનક? કીધું ઓકે, રોવાનું નહીં, હસવાનું હંમેશા.
એ બસ હા શું જ છું જો, પણ ક્યારેક ક્યારેક થઈ જાય એવું.
ઓકે
અને આ એક તો છે જ છોકરીની હરેકની લાઈફમાં છે, છોકરાની લાઈફમાં હશે, ઓબ્વિયસ બધાની લાઈફમાં છે એમ કે એક એવો પીરિયડ આવે જ્યારે તમારા મોમ ડેડ હોય કે ન હોય પણ યાદ તો આવે જ.
હા,
હે હોય કે ન હોય, મીન્સ કે હોય ને તોય સાસરે હોય ને તો ક્યારેક એમ થાય જ કે મમ્મીની યાદ આવ આવું કરે, યાદ આવે, તો મને એવું થાય ને ક્યારેક, એટલે
એ વાત સાચી, યાદ આવે. કાંઈ વાંધો નહીં, હવે હેપી રહેવાનું. ઓકે ઓકે, સરસ.
હેપી થોડીક વાર હજી મેળ પડશે પછી થઈ જાય હરખું,
થોડીક વાર એ હજી ઝોનમાં એ રહેશે થોડીક વાર, પછી ધીમે ધીમે એ આવી જશે.
પછી હરખું થઈ જશે.
જો મેડમ બે હજી હે ને થોડાક ઉદાસ છે અને મેડમ હે ને એક રૂમાલ તો હું હે ને આખો ભરી નાખ્યો શેડાવાળો, આ બીજો રૂમાલ મારો બગાડી નાખીશ તું.
તમારો રૂમાલ બગાડી જ નાખવો હોય મારે.
હાલો હવે બંધ કરો ને ઊભા થાઓ.
આવું હવે
આવું વાળી અંકેલી નથી જોતો મારો શેડાવાળો રૂમાલ.
અંકેલીને દઉં તમારો રૂમાલ, એવો જ દેવો હોય, આ ઈ જ છે તમને, આ ઈ જ દેવો હોય મારે.
એ કે ઈ દેવો નહીં. હાલ હવે બંધ કર, હાલ ઊભી થા.
હા આવું આવું આવું.
હાલ આપણે એક ગેમ રમી હાલ.
હે
આ એક ગેમ રમી હાલ.
હાલો, શું પેલા મને કયો જો આવું
હાલ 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 ઊભી થા. એ તારે હસવાનું. અત્યારે તો તું એ ગેમમાં જીતવાના ચાન્સ તારા વધારે છે.
મારા કેમ?
હા, અત્યારે તું સેડ હો ને એટલે એ ગેમમાં સેડ રહેવાનું આમ.
એટલે હું ગેમ સેટ રહેવાનું છે. ઓકે હાલો.
ઓકે, ઊભી થા હાલ.
હા હું
હાલ હવે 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 કઈ હું પાડ્યું ને તો હું તને મારીશ હો.
કાંઈ નહીં, એમનેમ જ બેઠી હતી.
હા એમ તો ચાલો, મેડમનું મૂડ તો હેપી હેપી કરી નાખ્યું. હવે હે ને બધા હેપી હેપી થઈ જાય ને એક મસ્ત મજાની ગેમ રમી નાખી. શું ગેમ છે ને હું તમને સમજાવી દઉં. જો બધાએ મેડમ હાલો, તમે શું રાહ જોવો? આમ આવો, આમ આવો.
પાણી તમે કીધું ને પાણી ભરતી આવું.
ઓકે, તો હું ગેમ સમજાવી દઉં ખુશી, બરાબર?
હમ
બધા જો પેલા તારે ને મમ્મીએ મોઢામાં પાણી પીવાનું, એટલે મોઢામાં જ રાખવાનું આમ.
હમ હા
જો હું તમને હસાઈ દઉં, જીભે પેલા હસી જાય ને મોઢામાં જ પાણી નીકળી જાય ને એ હારી ગઈ.
લે લે નવી ગોતી
હા, લે આને તો આને તો કેવું જબરું કાઢ્યું બોલ.
ઓકે, પછી મારો ને પપ્પાનો વારો.
એટલે ઓકે, એટલે મતલબ એ લાફિંગ વાળું એમ.
લાફિંગ વાળો, બે ને અમે હસાવાના, બરોબર? હું ને પપ્પા જ્યારે અમારો વારો હોય ત્યારે તમારે બે માંથી અમને ગમે તે રીતે હસાવાના.
ઓકે, હાલો.
ઓકે, ગલગલિયા નહીં, બોલીને જ, બોલીને જ,
પછી આપણે ગલગલિયા કરવાના.
બોલીને જ એમ.
અડવાનું નહીં, અડવાનું નહીં. લે મમ્મી તો ડાયરેક્ટ, મમ્મીને તો વાત જ એવી હોય.
મમ્મી કે ગલગલિયા કરવાના, તો મારા જેવા હોય તો પાણી ફુવારા છૂટે ચારે બાજુ.
કાંઈ તું જ કોતો કરવું ને.
એ તું જ કોઈ બોલીને કઈક એવા નખરા કરવાના કે અમે વાળાને હસવું આવી જાય.
મને એને ગલગલિયા બહુ એટલે બહુ જ થાય. સાનવી હોય ને બે મસ્તી કરતા હોય ને તો મને ગલગલિયા જરાય ન હાલે, એટલા બધા થાય. હાલો તો ચાલુ કરી.
હાલો ચાલુ કરી.
ગલગલિયા તો થાય જ.
હાલો તો તમે બેનો પેલો વારો, હું ને પપ્પા પછી.
આ કાર્પેટ લઈ લ્યો, નકર એ બગડી જશે.
ઓકે હાલો, કાર્પેટ લઈ લઈ પેલા.
હા,
તો હાલો કાર્પેટ લઈ લ્યો. હાલો બે, હા રેડી
રેડી.
રેડી. હાલો બે પાણી પીવા પી લ્યો.
મને અત્યારે ઇમેજિન કરું હું કે આશીષ મને હું કઈ હસાવશે.
હાલો હાલો.
હાલો.
હમણાં એને કાગડા વાળું ગીત ને આશીષ એના વાય. હાલો રેડી.
કેમ કેમ કાગડા વાળું ગીત?
એક કાગડા વાળું નહીં,
એટલે કાગડો કાગડો ઘસી ઘસી નાય તોય ઉજળો ન થાય, એટલે તને કહે એમ તો.
એ આશીષ ને અમે એ ગીત ગાતા હતા ને એટલે આશીષ એ ગીત ના હસાવતા હતા, એટલે મને એવું લાગે એ જઈશ. હાલો કાંઈ નહીં, ચાલુ કરી. હાલો,
હાલો, જય સિયારામ. આને તો પરમારું જાવું
હાલે હાલે પેલાથી જશું. આ હેલે જીતવાની જ નથી.
એકદમ સિરિયસ થવું જોઈશે મારે.
હા, સિરિયસ થા.
રેડી, 1 2 3. પાછી નહીં કરે. કાગડો ઉડતો ઉડતો જાય કાગડો. ઓલી હારી ગઈ, હારી ગઈ. બીજા આવે હવે, બીજા.
મને ખબર જ હતી કાગડા કાગડા નામ
આજે તો એક આમે નોખ્યું ત્યાં તો.
લ્યો,
પેડાય નીકળી ગયા. કાંઈ હાલો સ્ટાર્ટ.
કઈ વાંધો નહીં. હાલો હાલો ચાલુ. હવે મારો ને પપ્પાનો વારો. હવે જોઈ તમે અમને હસાવી શકો કે નહીં. અમે તો એક મિનિટમાં તમને એક એક હરાવી દીધા.
અમે કોશિશ કરશું કા મમ્મી?
હાલો
હાલો રેડી? પપ્પા વધારે પીજો, હાવ ચીટિંગ ન કરતા. હાલો હાલો મમ્મી ચાલો. હું પેલા કાગડાથી શરૂઆત કરું
કાગડો ને કાંઈક બીજું દાંત કઢાવી એવું કર.
તો બીજું શું કરી? કાગડો હસી હસીને નાય, કાગડો હસી હસીને નાય.
બે નાય કાગડો તો લે જા.
આયા પી નો જાતા પપ્પા તો થોડું પી ગયા.
લે, નથી પીધું.
આય
કાગડો ઘસી ઘસીને નાય.
ના, કંઈક કરવું જો હે. કાગડો ઊંધો ઊંધો નાય, કાગડો તોય ના.
ઊંડો નાય કાગડો તોય ના ઉજળો થાય, કાગડો ઘસી ઘસીને નાય, કાગડો તોય.
આપણે કંઈક પપ્પાને ઉપાડો, માં નહીં કરે, પપ્પાને ઉપાડો.
એ જંગલમાં ગયા તા ને ત્યાં તો મીંદડી હતી ને પછી બધાય જોઈને બી ગયા. હા હા હા, હાય હાય, મોટા મોટા ભૂત આવ્યા.
મમ્મી, મમ્મી એ કહાની ચાલુ,
એ
મમ્મી એ કહાની ચાલુ કરીને મને એનું હસવું આવવા માંડી ગયું. બોલો, હવે કઈ કરવું જોઈશે.
પણ આપણે દાંત કાઢી તો ઈ કાઢે ને.
આ બે તો પાકા હો, બહુ પાકા હે. ગુનગુનગુનાળે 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 વાળા રે ગુનગુનગુનગુનગુન. પપ્પાને ઉપાડો તમે.
હું હસી લેવું ઊભી રહે.
પપ્પાને એક તો જો અમે દાંત ઓછા આવે.
પપ્પાને તો આવતા જ નથી.
આમાં ક્યાં લેવ? પપ્પા નો હાલે, નીકળી ગયું હોત, હારી ગયા હશે.
આ જીરીક નીકળું, આ નીકળું.
પી જાઓ, પી જાઓ, પી જાઓ.
જો દાંત કાઢ્યા કાઢ્યા કાઢ્યા, વહી ગયું, વહી ગયું. આ ખુશી ગમે એટલા દાંત કાઢે, દાંત કાઢવાના થાય.
હું તો નહીં કાઢું, તું તારું કર, પાણી હરખું પીજે. મમ્મી કે ખુશી ગમે એટલા દાંત કાઢે.
પપ્પા, મમ્મીને ઉપાડજો, મમ્મી કાઢ લાગશે. મમ્મીને ઝપેટમાં લેવાના હે, ગમે એ થાય.
હાલો મમ્મી, ચાલુ કરો.
મને તૈયાર થવા દે.
હા, જોજો મમ્મી, આટલું જ ભરશે.
ના ભરવાનું તો ખરી જ હો.
જાજુ જ ભરું.
રેડી? સીતારામ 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 સીતારામ. મમ્મી ઉપાડી. સીતારામ સીતારામ. પપ્પા ઉપર. એ લા લા. એક વાંદરો નાનો નાનો, એક વાંદરો નાનો નાનો, કાવડો કાવડો કાવડો. મમ્મી રોવા માંડ્યા. મમ્મી, પપ્પા, મમ્મી નું પાડો, મમ્મી છલકાઈ જાવે.
રોવા રોવા માંડી.
ઠીંગુજી ઠીંગુજી ઠીંગુજી. રોતા પપ્પા ચાલુ કરો કઈ.
જો નીકળી ગયું, નીકળી ગયું પાણી.
ના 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 ના, તમે ગુયા કે અમે ગુયા કઈ નહીં હો.
નીકળી આવી ગયું પાણી.
નીકળી ગયું, નીકળી ગયું. આ કાંઈ નહીં. હાલો હાલો, તમે હાલો ફરીથી. ઢીંગલા બાપા ઢીંગલા હાથ નખાય નીંભરા હે નીંભરા હાથ. કાગડો ઉડતો ઉડતો જાય, કાગડો બા પાસે જાય, કાગડો ઉડતો ઉડતો જાય, કાગડો.
તોય ના, તોય ના ઉઠ્યો.
મને પેટમાં દુખે હે, મારા હસરાવા જઈશે બા આયા લગીન હે, પણ આગળ નથી નીકળતું. પપ્પા કઈ કરો.
હું કરું?
કાગડો ઉડતો ઉડતો જાય, કાગડો તોય ના કાળો થાય, કાળો હું ઉજળો. અરે મને એક તો મારું માથું ફરી ગયું અત્યારે. હાલો પપ્પા, આપણે હાર માન લેવી છે હવે. આ એ નીભરા થઈ ગયા બે. બાએ તો પેલા પાણી કાઢી જ નાખ્યું તું સ્ટાર્ટિંગમાં, પણ બાએ ગુયા કરી લીધી. વ્લોગમાં આવી ગયું, વ્લોગમાં આવી ગયું. તબિયત ગીગી હોય ને કહો. બસ હાલો, પાણી કાઢ નાખો. અમે બે હારી ગયા, તમે બે જીતા. બસ શું આમ પૈસા પૈસા આવી કે બોલ. આ પાણી કાઢે સાડા મને બે માયા દઉં માંગો પૈસા. પપ્પા પપ્પા
પૈસા પૈસા જોઈએ. ઉભા પાકીટમાં રૂપિયા રૂપિયા હે.
પપ્પા, બે ના ગ્લાસમાં રૂપિયો રૂપિયો દઈ દ્યો
2 રૂપિયા રૂપિયા દઈ દે, દઈ દે.
એટલે બે હકડા બે જાય.
બે દે, એક એક રૂપિયા દઈ દે.
બસ કાઢ નાખો, પી જવાલો. નહોતું નીકળી ગયું.
ના, નીકળું નતું, ઈ તો આમ જરાક ઓલું આમ
નીકળું તું જરાક.
જરાક આમ જરાક જો જરાક નીકળ્યું.
એ જરાક નો આલે હો, બાએ ચીટિંગ કરી આજે.
મારે મારી એવું થયું હતું તો મારી મને
હા, જો પપ્પા
હા બાબા, તો હું જીતી ગયો, હું જીતી ગયો, હું જીતી ગયો, હું જીતી ગયો.
એમ નહીં ફેલ મારે
હજી ગયો, હું જીતી ગયો.
એમ નહીં, પપ્પાને નીકળી ગયું તું તો કાઢ્યું નહીં.
એ પણ આપણે બે વાર તારે એમ કહેવાય, હા મમ્મી તું જીતી ગઈ, હા મમ્મી તું જીતી ગઈ, એમ કહેવાય. પછી ગોગા
ફોહલાવે આશીષ.
બોલ હવે.
આશીને બોલ આવે.
ખરી રીતે કોણ જીતું ખબર હે?
હા,
આશીષ જીતા.
આશીષ.
મારે
નીકળી ગયું તું શરૂઆતમાં, જ્યારે હું ડાન્સ કરવાનું કઈ ત્યારે નીકળી ગયું તું પાણી.
જીભને આમ ફૂ નતું થયું, ખાલી તે આ
હા, પણ આ નીકળી તો જ, એ નીકળી ગયું એટલે હારી ગઈ કહેવાય.
નીકળી જ
હારી ગયા ને
એ પપ્પાને એવું રીતે જ નીકળી ગયું.
તો અમને આટલા હું કામ મથાવ્યા, અમારું પરસેવા નીકળી ગયા.
અમને મજા આવી, અમને મજા આવી.
તમને મજા આવી, તમે ઓલો કાગડો.
એટલે આ આશીષે કીધું તું કર આવું કર, એટલે અમને મજા આવી કીધું, એટલે અમે કર્યું.
તો ખુશી, કેવી મજા આવી આ ગેમમાં?
બહુ મજા આવી હો.
મજા આવી ને? તમે બધા એને એક મમ્મી ને પપ્પા ને પપ્પા મજા આવી ને?
મમ્મીને ને પપ્પાને તો વધારે મજા આવી.
આ એક ટ્રાય કરવા જેવી ગેમ એ ઘરે હે.
મજા આવી.
એ મને તો એકદમ મજા આવી, પણ તમે આમ આમ કરો ને તોય મને ઓલું ન થાય પછી.
પેલા પાણી.
કરી નાખ્યું ભાઈએ.
પાણી ક્યાંથી ક્યાંથી
હું નતું કર્યું હો, ખાલી થોડુંક.
હજી માનશે ને, હજી માનશે ને.
મારે થોડું કઈ નીકળ્યું મારે થોડુંક નીકળ્યું તો
એ વાત સાચી
પપ્પાને
મને કે તમે હારી.
હે, સાચી વાત હે, સાચી વાત હે.
બિચારાને આઉટ કરી દીધા આપણે.
હા.
હા,
મમ્મી તમે એવું ન કરો, પપ્પાએ એવું થયું.
એવું ન કરો. હા, આ ગેમ તમે બધા ઘરે રમજો એકવાર, બહુ મજા આવશે બધાય.
ચીટિંગ ચીટિંગ. મસ્ત ગેમ હે, ફેમિલી ગેમ માટે તો બેસ્ટ છે.
મસ્ત ગેમ. અરે વાહ, એકદમ એન્ટરટેનિંગ ગેમ હે.
હા
જો અત્યારે અમે બે નીકળ્યા છીએ લોંગ ડ્રાઈવ ઉપર ને હાઈરે હાઈરે ગાડીમાં પેટ્રોલ ની પુરાવતા આવી કે નીકળવું હે ત્યારે પુરાવાની માથાકૂટ નહીં ને પછી હવાર હવારમાં.
હા, સવારમાં વહેલું નીકળવું હે ને એટલા માટે. અને ઘણા કે છે કે ભાઈ ક્યારે નીકળવાના કહી દ્યો, તો એમાં એવું છે કે હવે બે દિવસમાં અમારો પ્લાન હે નીકળવાનો, પછી જોઈએ હવે ફાઇનલ લગભગ તો બે દિવસમાં નીકળી જ જશું.
હા હા,
શું કેવું આશીષ તમે?
ઘણા હજી ક્વેશ્ચન કરે ક્યારે નીકળો ક્યારે નીકળો.
બે દિવસમાં નીકળી જાય તો શું હોય, આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાઈ આવી એટલે શું માથાકૂટ નહીં.
હા,
હવાર હવારમાં વહેલા નીકળવું હોય ને તો પછી અહીંયા હવાર હવારમાં તો મૂડે ન હોય કે આશીષ, આશીષ નું જરાય ન હોય.
હવાર હવારમાં મૂડ ન હોય ને મેડમ નું આજ જરાક મૂડ ફ્રેશ કરી નાખી આઈરે આઈરે.
હા, તો લોંગ ડ્રાઈવ ઉપર જઈ આવી.
હાલો હાલો જાય
હાલો જોવો એટલું બધું પબ્લિક હે ને અહીંયા નાસ્તા માટે. હે આશીષ,
નાસ્તો નહીં જમવા ખુશી.
અહીં જમવાનું નાસ્તો બધું ભેગું હે અહીંયા. પણ આમ જોવો મને ને આશીષ ને વિચાર આવે કે અમે બે જેવા હી, પણ ના ના ઘણા બધા એવા. હે આશીષ?
હા, ખાવામાં આપણે બે નથી ગણાય છે.
જોવો અમારું નવસારી,
નવસારી લુન્સી કોઈ.
નવસારી લુન્સી કુઈ. આશીષ, આપણી ગાડી નવડાવી પડશે એવું નથી લાગતું?
હા, આપણી ગાડીને નવરાવી હું હારી પટની ધોરાવી નાખવી એ જો ને, એને એકદમ ઉજળી કરી દેવી એ ઉજળી
સાચી વાત હે, ઉજળી હે, કારણ કે હાવ બગડી ગઈ હે થોડી ગાડી, આપણે કાઢી નથી ને કીધું ની.
પૈડી હે ને હમણાં કેદું ની કાઢી નથી ને અત્યારે કાઢી, અત્યારે કાઢ્યા સાફ કર્યા વગર નીકળી ગયા.
હા આશીષ, બસ પાછું બટકાવું જ છે તમારે?
હા હા, આજે પાછું બટકાવું. આ વખતે નહીં બટકાય, આ વખતે રેગ્યુલર જ્યાં ખાય ને અહીંયા જાય છે.
હાલો ફાઇનલી ગોલો ખાવો એમ ને?
હા, ફાઇનલી ગોલો ખાવો જ છે. હારો ગોલો તને ખવડાવીને જ રહું, એટલે તું એમ કે ને નવસારીમાં હારા ગોલા નથી મળતા.
હાલો હાલો.
ખુશી, આ વખતે તો હારો ગોલો આવ્યો હે ને?
આ વખતે હારો એ મસ્ત નો જો તો ખરી.
જો મસ્તીનો ગોલો. ગઈ વખતે તો ખરેખર રિયલીમાં હે ને બટકાઈ ગયા હતા.
આ ગોલો જોઈને આ કેટલાનો આપણે લીધો? 120 નો ને?
120.
આ કયો ગોલો?
એ તો એની દુકાનના નામ પ્રમાણે તો કિસ્મત સ્પેશિયલ.
કિસ્મત. આ પણ પરફેક્ટ મસ્ત ગોલો. એમાં કેટલા કાજુ બદામ ને કેટલું બધું નાખ્યું ને ઓમાં ખરેખર કાંઈ નાખ્યું નતું. 108 રૂપિયા.
<laughs> હવે વધારે દુઃખ થાય કા?
હવે વધારે દુઃખ થાય આશીષ. હા તો હાલો બધે ગોલો ખાવા.
તો ચાલો આજનો વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી રામ.